વડોદરામાં મતદાનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ચૂંટણી ફરજ પરના કર્મચારીઓને સામગ્રીની ફાળવણી કરવામાં આવી. જિલ્લામાં આશરે 1802 મથકો પર મતદાન થશે, જેમાં 15,000થી વધુ કર્મચારીઓ જોડાશે. કેન્દ્રો માટે ઈવીએમ, વીવીપેટ સહિત અન્ય સાહિત્યનું વિતરણ કરાયું છે. કલેક્ટર અને ચૂંટણી અધિકારીની દેખરેખમાં કામગીરી કરાઈ. શહેરના 10 સ્થળો પર ચૂંટણી સામગ્રી મોકલવામાં આવી છે.
લોકસભા ચૂંટણીનું આવતીકાલે મતદાન યોજાવાનું છે, ત્યારે આજે Vadodara લોકસભા બેઠકના જે બૂથ ઉપર કર્મચારીઓને મોકલવાની કામગીરી છે શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી જ તમામ કર્મચારીઓને ઈવીએમ મશીન, વીવીપેટ અને અન્ય જે સામગ્રી છે આપવાની કામગીરી છે કરવામાં આવી છે. અત્યારે આ તમામ કામગીરી છે પૂર્ણ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, આ તમામ કર્મચારીઓને ઈવીએમ મશીન, વીવીપેટ અને અન્ય જે સામગ્રી છે એ પણ આપી દેવામાં આવી છે. થોડા સમયમાં જ બધાને રવાના કરવામાં આવશે. અત્યારે હાલ જે રીતે કર્મચારીઓ તમામ તૈયાર છે, જે ચૂંટણીનું મહાપર્વ છે અને એની ઉજવણી માટે આ મતદાન માટે કર્મચારીઓને તમામ સામગ્રી છે આપી દેવામાં આવી છે. સાહેબ, શું કહો છો, કયા પ્રકારની અત્યારે કામગીરી ચાલી રહી છે? આપણે કયા વિસ્તારમાં અત્યારે કર્મચારીઓને રવાના કરી?
20 Vadodara સંસદીય મતદાર વિસ્તારના 143 અકોટા મતદાર વિભાગના 246 બૂથ ઉપર પોલિંગ પાર્ટીઝને ડિસ્પેચિંગની કામગીરી અત્યારે નર્સિંગ કોલેજ ખાતે ચાલી રહી છે.
કઈ કઈ સામગ્રી આપવામાં આવે છે સાહેબ, અને ક્યારે પહોંચશે આ કર્મચારીઓ?
આ કર્મચારીઓને અત્યારે જે તમામ ઈવીએમ્સ, એનું જે નંબરિંગ આઇટમ્સ જે હોય છે એ સિવાયની તમામ સ્ટેશનરી સહિતની તમામ વસ્તુઓ કમિશનની સૂચના મુજબ આપવામાં આવે.
તમામ કર્મચારીઓને જે ચૂંટણી દરમિયાન જે જરૂરી સાહિત્ય છે આપી દેવામાં આવ્યું છે ને કર્મચારીઓને અત્યારે અહીંથી રવાના કરવામાં આવશે. તમામ બૂથ ઉપર કર્મચારીઓ સમગ્ર સામગ્રી સાથે પહોંચે અને મતદાનની પ્રક્રિયા છે શાંતિપૂર્ણ રીતે અને તટસ્થ મતદાન થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
ગુજરાતમાં